આપનું નામ?
મારું નામ રણછોડભાઈ ઉગરેજા છે.
રણછોડભાઈ, શું કહેશો, આજે ચુવાડિયા કોળી સમાજની બેઠક છે, કોણ કોણ આગેવાનો અને કઈ રીતના શા માટે બેઠક યોજવામાં આવી?
સૌપ્રથમ તો જે બે આગેવાનોમાંથી તો તમને કહે ને કે મેં ચૂંટાઈ ગયેલા પ્રતિનિધિ એક પણ નહીં, વિવિધ સમાજના આગેવાનો ગ્રુપ ચલાવતા, મંડળો ચલાવતા અને સમાજ ચલાવતા ચુવાળિયા કોળી ઠાકોર સમાજના જે આગેવાનો છે એ જ સૌરાષ્ટ્રની અંદરમાંથી આજે રાજકોટ જિલ્લાની 6 બેઠકના લોકો અત્યારે આવવાના છે. અને ભરતજી સોલંકી સાથે અમારી જે જુનાગઢની અંદરમાં RAHULGANDHI હતા ત્યારે પણ એક બેઠક થઈ હતી. ત્યારબાદ અમારી બેઠક થઈ આપણે રાજકોટ શહેરમાં આજે કાલે 2 દી પહેલાં આવ્યા ત્યારે અમને જ મળવા આવ્યા હતા અને કીધું કે બોલો તમારી શું છે. ત્યારે અમે સૌરાષ્ટ્ર આખામાંથી પોરબંદર, બોટાદ, અમરેલી, મોરબી, જામનગર, જુનાગઢ બધી જગ્યાએથી અમારા વિવિધ 5 5 4 4 5 5 લોકોને બોલીને 200 માણસની મિટિંગ કરી અને અમે નક્કી કર્યું છે કે ભાઈ ચાલો આપણે બધી જગ્યાએ પૂછીને સમાજની એક ચિંતા કરીએ કે ભાઈ આજે 40 વર્ષ થયા, 30થી 40 વર્ષ થયા, 30થી 40 વર્ષ થયા અમારો સમાજ ભાજપ આડે સંકળાયેલો છે. અમે ભાજપને જ ખોબલે ને ધોબલે મત દીધા છે, પણ અમારી જનગણના પ્રમાણમાં અમારી ક્યાંય નોંધ લેવામાં આવી નથી. આજે તમને એક વાત કહું કે સૌરાષ્ટ્રની અંદરમાં તમે જુઓ તો હરેક સીટ ઉપર અમારું સમાજનું મતદાન છે. હળવદ ધાંગધ્રામાં 1.5 લાખ મતદાન છે, વાંકાનેરમાં 1.25 લાખ 1.5 લાખ મતદાન છે અને મોરબીમાં 25-30 હજાર મતદાન છે. વિધાનસભા 59માં અમારું 50-55 હજાર મતદાન છે. હરેક સીટોમાં અમારું પ્રભુત્વ મતદાનનું છે. એવી રીતે અમરેલીમાં, બોટાદમાં, એવી રીતે બધી જગ્યાએ અમારું મતદાન હોય, પણ અમારી અવગણના કરવામાં આવે છે. હરેક સીટો અમારા સમાજની છે, એમાં અન્ય સમાજને લડાવવામાં આવે છે. અમને વાંધો નથી, પણ જનગણના પ્રમાણમાં અમને પણ પ્રભુત્વ મળવું જોઈએ. આજે તમને વાત કરું, ગુજરાતની અંદરમાં જે પ્રમુખ બનાવ્યા ઓબીસી સમાજના, તો ઓબીસી સમાજમાં મોટો સમાજ કયો, મોટા ભાઈ નાના ભાઈ કોણ? તો ભાઈ કોળી અને ઠાકોર સમાજ. તો કોળી અને ઠાકોર સમાજનો 40 વર્ષમાં ભાજપ ભારતીય જનતા પાર્ટીએ ઓબીસી સમાજની વાત આવે તો આ સમાજને કેમ અનગણના કરવામાં આવે છે? આ સમાજને એક પણ પ્રમુખ બનાવવામાં નથી આવ્યા અને કેવલ કેવલ ઓબીસીના નામ ઉપર શોષણ કરી રહે એવું અમને લાગે છે. એટલે આવનારા સમયની અંદરમાં અમે ભરતજીને મળ્યા છે કે ભાઈ જનગણના પ્રમાણમાં અમને સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, તો એની અંદરમાં અમને જિલ્લામાં, તાલુકામાં અને કોર્પોરેશનમાં વધારેમાં વધારે અમને ટિકિટ આપવામાં આવશે તો અમે જીતીને લાવશી અને અમારી માંગ સંતોષાશે તો અમે 100% અમે સૌરાષ્ટ્ર આખામાંથી વિવિધ જે જિલ્લાઓ છે સૌરાષ્ટ્ર આખામાં, એ જિલ્લામાં અમે હરેક જગ્યાએ આગેવાનોની બેઠક કરશે અને બેઠક કરીને બધાય સાથે નક્કી કરી અને છેલ્લે અમે 1થી 1.5 લાખ માણસનું સંમેલન કરશે.
ભાજપ સાથે વાતચીત કરશો કે કોંગ્રેસ સાથે? કારણ કે ભરતસિંહ
સાહેબ, ભાજપ સાથે એ વાત છે કે 40 વર્ષ ત્યાં તો અમે વાતચીત કરી આવી છે, અમે માગ્યું નથી એટલે અમને આપ્યું નથી. પણ હવે જો અમારી અવગણના મંત્રીમંડળમાં પણ અવગણના કરવામાં આવશે કે સંગઠનમાં પણ અવગણના કરવામાં આવશે. આજે ચુવાડિયા કોળીનો રાજકોટ શહેરની અંદરમાંથી એક પણ ચુવાડિયા કોળીનો મંત્રીમંડળ આપણે સંગઠનમાં નથી લીધા, તો અમારા સમાજને શું કાયમી ધોરણે કરવાનું છે? બીજાને મતદાન આપીને અમે અમારા સમાજે હરેક સમાજે વ્યવહાર રાખ્યો છે, ગમે તે સમાજને સ્વીકાર્યા છે. વાંકાનેરની અંદરમાં લોહાણા સમાજ 1200 મતદાન છે, અમારું 1.5 લાખ મતદાન છે, છતાં અમે જીતુભાઈને ખોબલે ને ધોબલે મત દીધા છે. હવે જો અમે મત દેતા રહી છીએ તો આ લોકો કહે છે કોળીની ચિંતા કરો માં, જેવી રીતે આપણે કહી શકીએ કે ભાઈ આ સમાજની ચિંતા કરો માં, આમાં છે લઘુમતની સમાજ કોંગ્રેસ ચિંતા ન કરે કે એની ટિકિટ નથી આપી, આપણને જ મત આપવાના છે. આવી રીતે બધું કંઈક ને કંઈક જનગણ કોળીની વાત કરો માં, ચુવાડિયા કોળીની વાત જવા દો, એ આપણને જ મત આપવાના છે. એટલે અમારી નોંધ લેવામાં નથી આવતી.
એમ નહીં, મારું પૂછવાનું એવું છે, તમે તો ભાજપ હારે વાત કરો તો ભાજપ ટિકિટ નથી દેતી, તમારું કેવું છે એવું? તો કોંગ્રેસમાં જોડાશો, શું કરશો?
હા, હવે એ અમે અત્યારે અમારી ચર્ચા છે કે અત્યારે અમે આ બેઠક કરી છે, સૌરાષ્ટ્રની અંદરમાંથી કઈ જગ્યાએ અમે આખા સૌરાષ્ટ્રમાં ફરશી અને છેલ્લે અમે 1.5 લાખનું માણસનું સંમેલન કરી અને નક્કી કરશે.
બેઠકનું શું કરવા આયોજન એમ?
તક નથી મળી એવા લોકોને તક મળવી જોઈએ, એને દિશા મળવી જોઈએ. એટલે દેવજીભાઈ ફતેપુરાને ટિકિટ આપી ચૂંટાઈ ગયા. પણ ઋત્વિકભાઈએ કીધું પાછા આપણા રહેતા નથી, બાપુ ઉઘરેજા નામ સાંભળ્યું હશે તમે, એને દિનેશભાઈનો ખાસ મિત્ર, લડીને ટિકિટ પણ અપાવી અને ચેરમેન પણ બનાવ્યો. પછી પાછો ભાગી ગયું કે વાંકાનેર વિધાનસભા આપો તો જ લડો. ધીરજ પણ રાખવી પડે, સમજ પણ રાખવી પડે. અને હજુ મારું કામ આ જ છે. તમે મને બોલાયો કે મેં તમને બોલાયો એ કહો. તમે મને બોલાયો છે કે મેં તમને બોલાયો?
તમે બોલાવ્યા.
તો કેમ બોલાયો? કુવા પ્યાસે કે પાસ જાય કે પ્યાસા કુએ કે પાસ જાય? એ તો કુવા પ્યાસે કે પાસ. મારી વાત એટલા માટે કહું છું, સમય બદલાયો. અહીંયા એન્ટી ડીએનટી, બીજી વાત રિઝર્વેશન, આ તે વિચારને થોડા વ્યાપક કરો. આર્થિક સામાજિક ઉન્નતિ માટે રાજકીય સત્તા હોવું બહુ જરૂરી છે. આઝાદી એટલા માટે લીધી કે આપણો વહીવટ આપણે જ કરીએ. 1000 કરોડ રૂપિયાથી આ દેશને આઝાદી મળ્યા પછી વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ આ દેશનો વહીવટ શરૂ કર્યો. આટલા ટાઈમમાં ભારતીય જનતા પાર્ટીએ 55 લાખ કરોડ રૂપિયા તો જીએસટીમાં ભેગા કર્યા. કેટલા? 55 લાખ કરોડ. તમે ફરક જુઓ. અને છતાંય આપણા ભાગમાં શું આવે છે? તો કાંઈ નહીં. મારા વડીલને બહુ કહ્યું હતું કે ચૂંટણી લડો લડો લડો, ધ્રાંગધ્રા સાહેબ.
કેમ પાછા પડ્યા મને ખબર નથી પડતી. કેટલીક વાર પોતાના માટે નહીં પણ સમાજ માટે, લોકો માટે અમારે સેક્રિફાઈસ ને સંઘર્ષ કરવો જોઈએ છે. અને એટલા માટે મનમાં નિરાશા રાખ્યા વગર, ફરિયાદ તો છે પણ એનું સોલ્યુશન શું? જેમ ઋત્વિકભાઈ કીધું કે સત્તા, હિમાલયમાં નાળચું ખસેડો તો ગંગા આ બાજુ જાય અને આમ ખસેડો તો ગંગા. ભૂવો નાળિયેર કઈ બાજુ નાખે? ભૂવો કઈ બાજુ નાળિયેર નાખે? ઘર તરફ. તો ભૂવો આપણો હોય તો આપણા ઘર તરફ નાખે, તો ભૂવો તો આપણો લાવો તો થાય ને. આ બધી હું લાંબી વાત ને આ ટકાવારીને અમારા ઘણા બધા મિત્રો બહુ લડે કે બહુ લડે બહુ લડે. બક્ષીપંચ સમાજ, દલિત સમાજ, આદિવાસી સમાજ એ માગવા નીકળ્યો તો એને આપ્યું. આંબેડકરે બંધારણમાં જોગવાઈ કરી, પણ આપનાર કોણ હતું? કે ગાંધી, નહેરુ, સરદાર, વાણીઓ, બ્રાહ્મણ ને પટેલ. વિચારધારાની લડાઈ છે, કોઈ સમાજ સમાજની લડાઈ નથી. દુખીને RAHULGANDHI કોના માટે લડી રહ્યા? કે એક માણસ સાવ ગરીબ છે, સામાન્ય છે, ને એક માણસને ખૂબ સમાજમાં મોટો ભેદભાવ થતો જાય છે. adani ની મિલકતોના આંકડા તમને ખબર છે, અંબાણીના આંકડા ખબર છે, અને વધતા જાય છે. અને એ બે વચ્ચેનો ગેપ ને આપણે ચિંતા નથી કરતા, આપણે નાની નાની લડાઈમાં પડ્યા છે અને એ જોયા કરીએ ત્યારે એક વ્યાપક લડાઈના ભાગરૂપે અને પરિસ્થિતિ બદલવા માટે, પરિવર્તન લાવવા આપણા સમાજની સંખ્યા એમણે કીધું તમે લગભગ આટલા છે, દિનેશભાઈએ વાત કરી, સરસ વાત છે. બહુમતી સમાજ ગરીબ જ રહે, નાનો સમાજ સુખી સાધન સંપન્ન થાય, પ્રશ્નોનો ઉકેલ ફટફટ આવી જાય. પારસી કેટલા લોકો? તો કે 1 લાખ થઈ અને કોઈ ગરીબ જ ના મળે. કોઈ પારસી ક્યાં ગુજરી જાય અને એના સગાવાલા રુસ્તમજી પેદમજીના ત્યાં 25 લાખ, 10 લાખ, 15 લાખનો ચેક આપીને ગયા હોય. તમે મારવાડી હોય, રાજસ્થાનમાં પૃથ્વીભાઈ કામ કરે છે, મારવાડીને કહો જઈને મારવાડીને કે ચાલ તને ટિકિટ આપીને પગે લાગી કે પાય લાગુ, મારે ટિકિટ નહીં દેવું, હું તમને 5 લાખ રૂપિયા ફંડ આપું. એમ જે ઘીમાં રોટલી બોળીને ખાતો એને સરકારની જરૂર ખરી? સરકારની જરૂર કોને? જે ગરીબ છે, વંચિત છે, સામાન્ય છે, તક નથી મળી અને આના હાથમાં નથી જીવન કે કોને ત્યાં જન્મ લેવો, છતાં એને જન્મ મળ્યા પછી પણ એ વંચિતો એકત્રિત ના થાય. અને શક્તિના જે સ્વરૂપ હું ગણું છું, આ ચાર આંગળીમાં ગણો તો પહેલું લક્ષ્મી, જે ધન લક્ષ્મી કહેવાય, આર્થિક, બીજું બુદ્ધિ જ્ઞાન, ત્રીજું જનશક્તિ, ટોળું સંખ્યા મોટું, અને મસલ. આ ચાર વગર કોઈ જીત જ નથી લડાઈમાં.
કોઈ કહે કે આ નરેન્દ્ર મોદી સાચા છે, છતાં જીતે છે કોણ? તો એનો અર્થ કે આ ચારનો ઉપયોગ કરે. આ સત્યની જીત છે. સત્ય અને અસત્ય તો જુદી રીતે પરખાય કે કુદરતે બનાવેલા નિયમો એ સત્યતા છે. ગુરુત્વાકર્ષણ, ગેલિલિયો, આર્કિમિડીઝ, આઇન્સ્ટાઈન, સૂર્યની આજુબાજુ પૃથ્વી, પૃથ્વીની આજુબાજુ ચંદ્ર ફરે, મોટો માસ નાના માસને ખેંચે અને મોટા માસની આજુબાજુ ફરવાનું. તો આપણે આપણો માસ મોટો બનાવી દઈએ, કોળી ઠાકોર બાકીના એકત્ર થઈ જાય, માસ મોટો થઈ જાય તો પેલા ઘેર જાય કે ના જાય? પણ આપણને આપણો કે પારકોની ખબર નથી. આપણે શું કહેવાય, આ તો આપણો ચુવાળિયો, પણ એના વિચારધારા જુઓ. આ લડાઈ વિચારધારાની છે. આપણો એટલે જન્મ કે જાતિથી નહીં, આપણો સગો ભાઈ હોય, બ્લડ રિલેશન હોય, પણ છતાંય એને પૂછો કે તે જેટલી સહીઓ કરી પાર્લામેન્ટમાં કે તે જેટલી વિધાનસભામાં સહી કરી, એ કોળી ઠાકોર ચુવાડિયાના તરફેણમાં કરી કે એની વિરુદ્ધમાં કરી, તો ખબર પડે. આપણી વિરુદ્ધમાં કાયદાઓ ઘડાતા જાય. 8 કિલોમીટરનો કાયદો હોય, જમીન ટોચ મર્યાદાનો કાયદો હોય, અનામતને ખસેડવા માંગે. આ તો એમને બહુમતી ના મળે. જો બહુમતી મળી જાત તો આપણે અહીંયા એન્ટી ડીએનટી બધી પાસે અનામત જ કાઢી નાખે. તમે શું કરો? અને અનામતમાં હજુ કહું, સરકારી નોકરી જ નથી તો અનામત શું કરવાની? 100 હોય તો હત્યાવી મળે, પણ એકય નથી તો ક્યાં મળવાની? અને અનામત પર જ જીવવું છે કે બાહુબલીથી આપણા બળથી નોકરી, વેપાર, ધંધો લેવો છે. સત્તા તમારા હાથમાં આવે તો આ માનો કે 49%નો કેપ છે, RAHULGANDHI કીધું એ તોડી નાખીને અમે 70-75% લઈ દઈશું. એટલે તો એની સામે પડે છે, એટલે તો કે ગોળીએ મારી દઈશું. એ કોના માટે કહે છે? એ કોના માટે લડે છે? અને છતાં આપણે વિચાર કરીએ કે આપણા જ ભાઈઓ ડોક્ટર જેવા, મુંજપુરા જેવા, એના હોસ્પિટલનું ઉદઘાટન મેં કરેલું. કોણે કરેલું? બહુ સારા સંબંધ બધા ગયા હતા. અને આપણે બી હમણાં મળે તો વિવેક તો ખૂબ રાખે છે, એની ના નથી, પણ વિચારધારાની લડાઈ છે કે તમે કોને માટે કામ કરો, તમને સત્તા મળી તો એનો ઉપયોગ કોને માટે ક્યાં થાય છે એની લડાઈ છે આ. અને એમાં આપણે જાગૃતિ લાવવાની. પણ આપણે શરમ એનું લક્ષ્ય એટલા માટે કહું કે આપણે આ ચિંતન કરવા, વાતચીત કરવા ભેગા થયા. આમાં કોઈ ભાષણની વાત નથી. એટલે બધા અમે આગેવાનો, મારી સાથે ઋત્વિકભાઈ પણ આવ્યા છે, પણ આપણે એક સમાજનું ચિંતન કરીને સામાજિક, આર્થિક, રાજકીય કેવી રીતે આપણું ઉત્થાન થઈ શકે એમાં જેમ મુશ્કેલી કઈ છે અને એના ઉપાય કયા છે, એના સૂચનો અને ચર્ચા અને નિખાલસપણે જેના મનમાં જે હોય એ કહેવાનો એને અધિકાર છે. આપ કે હું ભાષણ કરવા નથી આવ્યો, વાતચીત કરવા આપણે આવ્યા છે. એટલે પહેલી વલ્લભભાઈથી આપણે વાતચીતથી શરૂ કરીને ટૂંકમાં સૂચનના ફોર્મમાં, જેથી ભવિષ્યને માટે આપણે કઈ દિશામાં કેવી રીતે જવું છે એ આપણે નક્કી કરી શકીએ. તો.